આમ જોઈએ તો આ દેશમાં સમય સમય પર અન્ન જળના સાસા આદિકાળથી પડતા આવેલ હોય એવું કચ્છ કાઠિયાવાડની ભૂમિકા ઉપરના પરિભ્રમણથી નક્કી થાય છે. એ જ રીતે એની જૂની વાતો અને દુહાઓ ઉપરથી પણ સાબિતીઓ મળે. એ વખતથી જ જ્યાં જોઈએ ત્યાં સંતો, સાધુઓ અને સેવકો પણ આવી જ વાતો કરી સદાવ્રતો બાંધી, રામ રોટી અને લોટ રોટલાની કાવડો ફેરવી, અંતરિયાળ થાનક થડા બાંધી હરિહરની હાકલ આજ પર્યત કરે છે ને ભૂખ્યા તથા તરસ્યા જીવ માતરને પાણી પાઈ પોતાના ભેખની પરંપરાને દીપાવી રહ્યા છે. આજે કચ્છ કાઠિયાવાડમાં રાબ, છાશ અને પરબ પાણીનું માતમ ઠેર ઠેર જોવામાં આવે છે. એમાં પણ પરાપૂર્વનો ઇતિહાસ સંઘરાયેલો છે. આવી જ એક દુષ્કાળ સમયની વાત આજે આપણે કરવાના છીએ, જેને પિંગળશીભાઈ ગઢવીએ લાલો લાપસીઓના શીર્ષક હેઠળ શબ્દરૂપ આપેલું છે. સંવંત ઓગણીસો ચોત્રીસની સાલની આ વાત છે. આ ગોઝારી સાલમાં સૌરાષ્ટ્રની ધરતીને ધમરોળવા કાળા કાળા વેશ પહેરીને દુષ્કાળના ઓળા નાગડા બાવાની જમાતની જેમ ઉતરી પડ્યા. ખેડાયેલા ખેતરડા વરસાદની વાટ જોતા થંભી ગયા. ધરતીના લાલે બળદોની બેવડ રાસ છોડી આભ સામે મીટ માંડી. આલી લીલી વનરાય સુકાઈને ઝાખરા થઈ ગઈ. વાડિયું લીલાડા વગરની સૂકી ભઠ પડી છે. ખડ ખૂટ્યા ને ગોરસ વહુકી ગયા. પાણી વગરના માછલા તરફડિયા મારી જીવ કાઢવા માંડ્યા. પંખીડા કાળા કાળા કકળાટ કરવા લાગ્યા. ગીરની વનરાયના મોરલાના મેઆવ મેઆવના ટવકા રૂંધાઈ ગયા. બપૈયાના પિયુ પિયુ શબ્દ સુના પડ્યા. વણ સગે વણ સાગવે વણ નાતરીએ નેહ, વણ માવતરે જીવીએ તુવીણ મરીએ મેહ, એમ કહીને કાળા માથાના માનવી આર દાવ કરે છે. પણ દરિયાનો લાલ ને ધરતીનો ધણી ક્યાંય ડોકાણો નહીં. સૂરજના પોતરે રિહામણા લીધા. પારેવાના ઘેરા ઉપર બાજ ત્રાટકે એમ દુકાળ ત્રાટક્યો ને કંઈકને વેર વિખેર કરી મૂક્યા. ડોશીઓના રેટિયા ભાંગ્યા, વણકરની ત્રાક તૂટી, માલધારીના માલ ખૂટ્યા ને બાવાના તુંબડા તૂટ્યા, કંઈક માનવીના અનજળ ખૂટ્યા. ધરતી ખળભળી ઉઠી. કાલના રાજા આજના ભિખારી બન્યા. કોઈ ભૂખ્યું દુખ્યું એવો ડેલીએ સાદ પાડનાર પોતે જ ભૂખ્યા દુખ્યા ભટકે છે. રાંકનો દરિયો ઉકળી ઉઠ્યો હોય એમ માનવીના ટોળે ટોળા પેટનો ખાડો પૂરવા વલખા મારી રહ્યા છે. નદીઓ નિસાસા નાખવા માંડી, સરોવર સુકાઈ ગયા, કુવાના નીર પાતાળે પૂગ્યા અને એક દિવસ જ્યાં સો સો તાંબા પિત્તળના બેડાની હારમાં લાલ ચુંદડી ઓઢીને પાણી ભરતી ત્યાં કાળા કાળા ઓઢણા વાળી કોક કોક ભૂલી પડેલી ચુડેલની જેમ નજરે પડે. ચારેય બાજુ ડેણિયું રાહડા લેચું થઈ ગઈ. દુષ્કાળને ખરેખર જુવાની આવી. મંડ્યો એક પછી એક પેતરું ભરવા ને ધરતી ધમરોળવા. નાઘેરથી ભરૂચ સુધી, બારાડીથી માંડીને જયપુર સુધીનું પડ ભોવાયાની પડની જેમ ઘેરી લીધું. માણસ ખાવ માણસ ખાવ એમ રાક્ષસની જેમ ત્રાડ પાડીને બોલવા માંડ્યો કે હું કોણ? ભોમને ધણેણાવતો, પહાડને ડોલાવતો, આભને અકળાવતો ને દસ દિકપાલના ટાટિયા ધ્રુજાવતો, જીવ માતરને ભરક કરતો ને કાળની જીભ પણ ભૂખી નાગણીની જેમ લબકારા લઈ રહી હોય ઈ હું.
આવા ખરે ખરીના સમયે કોણ કોનો બેલી અને કોણ કોને ઉગારે? પેટના ઝીણાને પણ વગડામાં પધરાવી બે ઉના આહુડા પાડી સગી જનેતા હાલી નીકળે એવું ટાણું, ત્યાં કોણ કોનું થાય? પણ આ તો સોરઠની ધરતી જેમ ડાલા મથ્થાને જન્મ દેતી આવી એમ ભક્ત શુરવીરને દાતારોને પણ ઉજળા હૈયાના દૂધ પીવડાવી પીવડાવીને ઉછેરતી આવી છે. પોતાના હાડ ચામ કોઈ ભૂખ્યાને કામ આવે તો જેવું સાર્થક થઈ જાય એવા મંત્રને વરેલા માઈના પૂત તેની સોરઠની ધરતી ઉપરથી મરી પરવાયરા નહોતા. આભ ખડેડીને ટેકો દે એવા અડાભીડ આદમીઓએ વસ્તીને ઉગારવા માટે કાળની સામે મોરચા માંડ્યા. કોઈએ અનાજના ભંડાર ખુલ્લા મૂક્યા તો કોઈએ અઢળક દ્રવ્યના ખજાના લૂંટાવ્યા. કોઈએ કોદાળી પાવડોને ત્રિકમ હાથમાં આપીને કાળનો સામનો કરાવ્યો. એના હૈયામાં દયાનો દીવડો ઓલવાઈ નહોતો ગયો, પણ માનવીનું ગજુ કેવડું ને વાત કેવડી. રૂઠો માણસ મનાય પણ રૂઠો દેવ કેમ મનાવવો? તો પણ મરી ફીટવાની તમન્ના લઈને કઈક અડાભીડ માનવીઓએ યજ્ઞ માંડ્યા. એવો અડાભીડ માણસ વસતો હતો જેતપુરની ઉગમની દશે આવેલા ચારણિયા ગામે. એનું નામ લાલજી શેઠ, જાતે વાણિયા. લાલજી શેઠ હતા તો ગામડિયા વેપારી, પણ ઘેર બહુ સારી સમૃદ્ધિ. એશીક ભેંસું, પચાસેક ગાયું, જમીન જાગીર ને ખેડવાડનો જખીરો સારો અને મોટો વેપાર, નાણાંનો અઢળક ખજાનો અને અનાજનો ભંડાર ભરેલા. ધન સારું ધોકા ઉડતા જોઈને લાલજી શેઠના રુદામાં રામ વૈસા. આ ચોત્રીસા દુકાળમાં એક નિયમ લીધું કે આ દુકાળમાં મારા ઘરમાં એક દોકડો અને એક પાલી અનાજ રે ત્યાં સુધી ભૂખ્યાને રોટલો આપવો. લાલજી શેઠે અનાજના ભંડાર ખુલ્લા મૂક્યા. રસોડા ધમધોકાર હાલતા થયા. ચારણિયાની ચારેય દિશાએ લાલજી શેઠના માણસો બેસી ગયા. જે કોઈ ભૂખ્યું હોય એને ચારણીએ જાય એમ ધરમનો સાદ પાડવા લાગ્યા. વાવડે ચડીને વાવડ વેતાય છા ત્યાં તો ચારણિયાને માર્ગે માણસોની લંગર હાલી નીકળી, જેણે કીડિયારું ઉભરાણું. પણ લાલજી શેઠ સૌને હસ્તે મોઢે આવકાર આપીને રોટલા ખવડાવી ગયા. એના મનમાં હું કંઈક કરું છું એવું અભિમાન નહોતું. એને તો કંઈક કરી છૂટવાનો આ મોકો મળ્યો ને વસ્તીના બાપ દાદાએ આપ્યું છે એને વ્યાજ સહિત પાછું આપવાનું છે એવો આંકડો આ વાણિયાના મનને ચોપડે ચડી ચૂક્યો. કોઈ વખાણ કરે તો લાલજી શેઠ કહેતા, ભાઈ તમે રાત દિવસ કાળી મહેનત કરીને અમારા ઘરમાં થાપેણું મૂકીશ તે પાછી આપુશ. લેનારને હીણ ન લાગતું અને દેનારને અહંકાર ન આવતો. લાલજી શેઠની એ રીત હતી. દિવસ ને રાત રસોડા ચાલવા માંડ્યા. ભૂખ્યા પેટના ખાડા પુરાવા લાગ્યા. આમ દિવસો ગયા ને મહિના વીત્યા. એમાં એક દિવસ જેતપુરનું મહાજન ચારણિયાને સીમાડેથી નીકળ્યું, પણ ગામમાં આવતું નથી એવા સમાચાર માણસે આવીને આપ્યા. જેતપુર તો લાલજી શેઠનું માવતર કહેવાય. વેવાય વેલા મામા મોસાનો ઘાટો સંબંધ હતો, એટલે જેતપુરનું મહાજન નીકળે અને ચારણિયામાં નો આવે ઈ કેમ બને? લાલજી શેઠને ખબર મળતા મારતે ઘોડે સીમાડે આવ્યા. ત્યાં જેતપુરનું મહાજન ઊભું છે, પણ મનમાં કંઈક નક્કી કરીને. શું નક્કી કરીને ઊભું તું એ?
જેતપુરના મહાજને નક્કી કર્યું હતું કે આ વાણિયાનો દીકરો આવો ભયંકર દુકાળમાં ઘરને સાફ કરવા બેઠો છે, છોકરાને ભિખારી બનાવી દેવાનો, દીકરીઓ જમાયુને સૌને હાચવવા પડશે, તારાજ થઈ જવાનો, માટે એને આમ રોટલો આપવાની ઘેલછામાંથી ઉગારી લેવો જોઈએ. અત્યારે તો સૌ લાલજી શેઠ લાલજી શેઠ કરે છે, પણ પછી કોઈ ઘરમાં નાખવા નહીં આવે કે કોઈ હામું જોવે એ વાતમાં માલ નથી. આવી કાંઈક ગડમથલ કરી કરીને લાલજી શેઠને આ ફનાગીરીમાંથી ઉગારી લેવાનું મહાજને નક્કી કર્યું હતું. તે લાલજી શેઠ આવી પહોંચ્યા. ભલા માણસ, ચારણિયાને પાદરથી નીકળો ને છાશું પીધા વગર પરબારું જવાય? રંગ છે જેતપુરના મહાજનને. ઘોડા ઉપરથી પેગડું છાડતા લાલજી શેઠે આવો મીઠો ઠપકો આપ્યો. જાણે વાત એમ છે લાલજી શેઠ, અમે સૌ જરૂરી કામે નીકળ્યા છીએ. અત્યારે તો તમે સમજો છો ને, ચારણિયા આવવામાં કાંઈ વાંધો નહીં જ, પણ કાંઈક વાત રે એમ હોય તો આવવું, નહીતર નકામું હું આવવું. મહાજને વાત માંડી. અરે ભલા માણસ, લાલજી શેઠનો એટલોય ભરોસો નથી. લાલજી શેઠ, આ જમાનામાં કોઈ ઉપર ભરોસો ન રખાય, ભરોસાનો જમાનો ગયો. મહાજને મોણ નાખ્યું. પણ આપણા સંબંધ તો પેઢી દરના છે, હજી લાલજીના ઘરને ન ઓળખ્યું? ઓળખીએ તો છીએ જ ને, આજે એમ જ તે એટલે જ નથી આવતા. આજ તો તમારી જીભાનમાંથી અમને વેણ આપો તો જ આવવું. ભલા માણસ, આમાં વેણ આપવું ને એ બધું હું તમારાથી હું કઈ છાનું રાખીશ? લાલજી શેઠને થયું કે દુકાળનું વસમું વરસ છે એટલે મહાજનને સદાવ્રત ખોલવું હશે ને એ માટે બે પાંચ હજાર કોરીની માંગણી કરવી હશે, અને એ તો આપવી જ છે ને. એટલે કીધું, જેતપુરના મહાજનને ઠાલું ન જવા દેવાય, વેણ આપું છું, પણ મારા સામે જરા નજર નાખીને વાત કરજો હો. મહાજનને બસ આટલું જ જોતું હતું, એટલે બોલ્યું, જો ભાઈ, અમારી સૌની એક જ માંગણી છે, આ દુકાળમાં તું રોટલો આપવાની ઘેલછા કરીને બેઠો જ ને એ બંધ કરી દે. આખું કુટુંબ તારાજ થઈ જાહે તોય પૂરું નહીં પડે. આ તો દુકાળ છે દુકાળ. વાત સાંભળતા લાલજી શેઠ માથે આભ ખડેડ્યું. ફટ ભૂંડાવ, માગી માગીને આવું માગ્યું? તમને ખબર છે કે મારા ઘરમાં એક પાલી અનાજ નો રે ત્યાં સુધી રોટલો આપવાની મારી પ્રતિજ્ઞા છે ને હું ઊભો ઊભો વેચાઈ જાઉં પણ મારું નીમ પૂરું કરાવું. મારું માથું વાગ્યું હોત તો આપવામાં આટલી વાર ન લગાડત, પણ આ વાતમાં તો મારે જરાક વિચાર કરવો પડશે. લાલજી શેઠનો આત્મા અકળાઈ ઉઠ્યો. લાલજી શેઠ, તમે સીમાડાની સાક્ષીએ વેણ આપ્યું છે, પાળવું ન પાળવું તમારી મરજી. મહાજન સળગી ઉઠ્યું. લાલજી શેઠ થરથરી ગયા. એક બાજુ રોટલો આપવાની પ્રતિજ્ઞા, બીજી બાજુ જેતપુરના મહાજનને વેણ આપ્યું. કોને પાળવું, કોને જતું કરવું? વાણી હાથમાં ત્રાજવું લીધું. ઘડીક આકોર નમે ને ઘડીક પ્રતિજ્ઞા તરફ નમે. પલ્લા માંડ્યા હલવા. વાવડો શાંત થયો ત્યાં વચન અને પ્રતિજ્ઞાના બે પલ્લા સરખે સરખા થઈને ઉભા રહ્યા. વાણિયાને ઉકેલ હુજી આવ્યો. વીજળીનો ચમકારો થાય એમ મનમાં ઝમકારો થયો. લાલજી શેઠ રંગમાં આવીને બોલ્યા, મહાજન, હું તમને વેણ આપું છું કે આજથી આ દુકાળ ઉતરે ત્યાં સુધી કોઈને રોટલો ન આપું.
મહાજન મલકી ઉઠ્યું. વાણિયાના દીકરાને ફનો થતો અટકાવ્યાનો સંતોષની રેખા ખેંચાણી. હવે તો શિરામણ કરવા આવશો ને? લાલજી શેઠે નોતરું દેતા કીધું. હમ હમ હાલો, એમ કેતા મહાજને ચારણિયાને માર્ગે ઘોડા હાકી મૂક્યા. મહાજન લાલજી શેઠને ઘરે આવ્યું. ઓશરીમાં ઢોલિયા ઢાળ્યા, બધા બેઠા અને લાલજી શેઠ સદાવ્રતના રસોડે ગયા. રસોડે જઈને રોટલાની તાવડી ઉતરાવી નાખી ને કહી દીધું કે આજથી ચૂલે કોઈએ તાવડી માંડવાની નથી, કોઈને રોટલો આપવો નહીં. સૂચના આપી લાલજી શેઠ પાછા ફેર્યા. જેતપુરનું મહાજન અને ક્ષુધાર્થીની એક સાથે પંગત પડી. થાળીયું પીસાણી. રોટલો તો લાલજી શેઠે બંધ કર્યો, ત્યારે થાળીઓમાં શું પીરછાણું? ક્ષુધાર્થીની પંગત સામે જોતા મહાજન હબકી ઉઠ્યું. લાલજી શેઠ, આ હું? મહાજનની આંખો ફાટી રહી. સાંભળો મહાજન, તમને વેણ આપ્યું છે એ બરોબર પાડ્યું છે. કોઈની થાળીમાં રોટલાનું બટકું નથી. તમે રોટલો બંધ કરવાનું વેણ માંગ્યું છે, નહીં કે લાપસીનું. હું વાણિયાનો દીકરો, વેણ આપીને કાંઈ વચન ભંગ થાવ? વચનની ખાતર તો વાણિયાએ એકના એક દીકરાને વધેરી નાખ્યાના દાખલા પડ્યા, ઈ તો તમે જાણો જ છો ને. મહાજનને ભૂઠામણનો પાર નો રહ્યો. પંગતમાંથી લાલજી લાપસિયાનો જય, લાલજી લાપસિયાનો જય એવો જય જયકાર બોલ્યો. ત્યારથી લાલજી શેઠ લાલો લાપસ્યો કહેવાણા. ચોત્રીસામાં ચીવટ રાખી સૌ ચારણીએ ચાલો, રોટલા હાટું રગવું નહીં, લાપસી આપે લાલો. મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની જૂની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. અને એક ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. જો મિત્રો તમને વિડીયો ગમે તો તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો.